જુઓ મિત્રો, આ વિડીયો જુઓ પહેલા. આ કિરીટ પટેલ મિત્રો ચૂંટણી જીતવા માટે કેટલો દારૂ વેચી રહ્યા છે. મિત્રો, સામે જુઓ પહેલા આ ગોપાલ ઇટાલીયા શું કહી રહ્યા છે. મિત્રો, ગોપાલ ઇટાલીયા એવું કહી રહ્યા છે કે તમે ચૂંટણી જીતવા માટે છોકરા બગાડી રહ્યા છો. અત્યારે હાલ મિત્રો આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમને ખબર હશે કે વિસાવદરની અંદર જે ગોપાલ ઇટાલીયા અને કિરીટ પટેલ વચ્ચે જે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે મિત્રો ગોપાલ ઇટાલિયાનું એવું કહેવું છે કે તમે ચૂંટણી જીતવા માટે છોકરા બગાડી રહ્યા છો અને દારૂ વેચી રહ્યા છો. અને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તમને ખબર હશે કે કિરીટ પટેલ જે ભાજપના નેતા છે અને એ દારૂ વેચી રહ્યા છે એવું ગોપાલ ઇટાલીયા કહી રહ્યા છે. તો શું હકીકત ઘટના છે? શું આ વિડીયો સાચો છે? આ દારૂ શું કિરીટ પટેલે મોકલ્યો છે? તો પૂરી માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો પહેલાં તો તમે આ વિડીયો જુઓ આખો, પછી આપણે બીજી વાત કરીએ. તો જુઓ આ વિડીયો.
આવી ગયો એક આડો પડ્યો.
લોકો છોકરા બગાડીને ચૂંટણી જીતવા નીકળે છે. આ કિરીટ આ આણંદ ખડિયા અને આણંદપુર આણંદપુરની બાજુમાં આવેલા દિનેશ મહેતરના કાકાની વાડીએ બેઠા છે. અહીંયા દારૂ પીતા.
આ આ આ સાહેબ કિંમતી છે એવું છે?
હવે હું એક રાષ્ટ્રીય
આ કિંમતી.